આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે મહામુક્તરાજ એવા પરમ ભક્ત ગામ ખોરાસા માંગ આહિર ખેડૂત રાજાભાઈ ડાંગર, જુનાગઢ સોરઠ દેશના ગામ ખોરાસા માંગ આહિર ખેડૂત રાજાભાઈ ડાંગર કરીને શ્રી હરિના પરમ નિશ્ચય હરિભક્ત હતા. ગામ માંગ મંદિર પાસે એક વાણિયા સત્સંગીની દુકાન હતી. તેને રાજાભાઈ એ કહી રાખેલું જે આપણા ગામમાં સાધુ આવે ત્યારે આપણે ઘેરથી સીધું લાવીને જમાડવા. પછી એક દિવસ રાજાભાઈ પોતાની વાડીએ ખેતી કામ કરવા ગયા હતા અને ગામમાં સાધુ આવ્યા. એ જાણીને ઓલો દુકાનદાર વાણિયો રાજાભાઈને ઘેર સીધું લેવા ગયો. ત્યારે એના ઘરની બાઈને કહ્યું જે સાધુ આવ્યા છે તે આટલા સુંડલીના બે પાલિંગ ઘઉં દળી આપો. ત્યારે બાઈ બોલી જે એવા સાધુ તો ઘણાય આવશે અને મારે નાનો છોકરો છે તે એવી કાને નવરાશ નથી. પછી વાણીએ દુકાનેથી સીધું લઈને સાધુને રસોઈ કરાવીને જમાડ્યા ને સાધુ બપોરે ઠાકોરને થાળ જમાડી પોતે જમી બીજે ગામ વિચરણ માંગ ગયા. પછી સાંજે વાળું ટાણે રાજાભાઈ ખેતી કરીને ઘેરે આવ્યા. ગાડું છોડીને બળદને નિરણ નાંખી પોતે મંદિરે દર્શને ગયા. મંદિરે આરતી ધૂન કરીને રાજાભાઈ વણિક શેઠ હારે બેઠા. પછી વાણીએ કહ્યું જે રાજાભાઈ, સાધુ એ તમને નારાયણ કહ્યા છે. રાજાભાઈ એ કહ્યું જે સાધુ ક્યાં છે? વાણીઓ કહે એ તો બપોરે જમીને બીજે ગામ વયા ગયા. પછી વણિક શેઠ રાજાભાઈને બોલ્યા જે રાજાભાઈ, ઘરમાં રહેવું અને ઘરનું માણસ સત્સંગી નહીં એ કાંઈ સારું નહીં. ત્યારે રાજાભાઈ શેઠની વાત સાંભળી કહે શું થયું? પછી વાણીઓ કહે તમારે ઘેર ઘઉંની સુંડલી દળાવવા ગયો ત્યારે તમારું ઘરનું માણસ એમ બોલ્યું જે પોતે સત્સંગી થયા છે તે એવા સાધુ તો ઘણાય આવે, મારે છોકરાઓ નાના છે એવી ક્યાં નવરાય છે, એમ કહીને મને લોટ દળી દીધો નહીં. પછી રાજાભાઈ વિચારીને કહે તું એક કાગળ લખ. પછી રાજાભાઈ એ કાગળ શેઠ પાસે લખાવ્યો. તેમાં પોતાની ઘરવાળીનું નામ લખાવ્યું અને માન્હે હકીકત લખાવી જે તમારો ભાઈ બહુ માંદો છે, તેથી આ કાગળ વાંચીને ઘડી એક ઊભા રહેશો નહીં, મળવા સારો સથવારો ગોતીને તુરત જ આવજો. પછી રાજાભાઈ એ કહ્યું જે કાલે સવાર માંગ દી ઉગતા હું શાંતિને તૈયાર કરતો હોઉં ત્યારે તું એ કાગળ લઈને મારા ઘરે આવજે. પછી મંદિર માંથી રાત્રિ એ પોતે ઘેર ગયા ને બળદને નિરણ નાખીને વાળું કરી. તેમણે પોતાની માને વાત કરી જે માં, આપણે ઘર માંગ રૂપાનું ઘરેણું જે છે તે બહુ સાચવવું પડે છે, માટે જો સોનાનું હોય તો એક જણું હંધુય સાચવે. તે સાંભળીને રાજાભાઈની ઘરવાળી બોલી જે હા, તમે ઠીક કહો છો, બધું સોનાનું કરાવો તો હું એકલી સાચવું. રાજાભાઈ કહે, સવાર માંગ સોનીને બોલાવીએ. બાઈ કહે, મારા કાનના વેડલાંગને બુટ્ટી વગેરે છે, એને પણ સોના નાંગ કરાવીએ. રાજાભાઈ કહે, ભલે, સવારે સોની આવે તઈ કેજે. આમ વાત કરી રાત્રે સૌ સૂઈ રહ્યા અને સવારે રાજાભાઈ નાહી ધોઈ પૂજા કરી ને વાડીએ જાવા પોતાના શાંતિ વગેરે તૈયાર કરતા હતા. તે વખતે ઓલો વાણિયો રાત્રે કહ્યા મુજબ કાગળ લઈને આવ્યો ને છેટેથી બોલ્યો જે રાજાભાઈ ઘેર છે. ત્યારે રાજાભાઈ કહે, આવો શેઠ, ઘરે જ છઉ હજી તો, કેમ કાંઈ કામ હતું કે? શેઠ કહે, તમારે સાસરેથી આ કાગળ આવ્યો છે. રાજાભાઈ કહે, વાંચ જોઈએ, શું છે વળી? તે વખતે રાજાભાઈની ઘરવાળી રોટલા ઘડતી હતી અને વાણીએ ફળી માંગ ઊભા થકા ઊંચે સાદેથી કાગળ વાંચ્યો. તે સાંભળી બાઈ ઘરમાંથી તુરંત ઓસરીની કોરે બહાર આવી ને કહ્યું જે કાગળ વાંચો, માન્હે શું લખ્યું છે? વાણીએ વાંચ્યું જે તમારા ભાઈ બહુ માંદા છે, માટે આ કાગળ સાંભળી અપિત પાણી અહીં પીજો, પાણી પીવા રોકાવું નહીં. રાજાભાઈ કહે કે હું જાઉં. ત્યારે બાઈ કહે, તમારું ક્યાં નામ છે? મારું નામ છે. રાજાભાઈ કહે, તારે નાના છોકરાં તે ગાડું જોઈએ ને? બાઈ કહે, મારે ગાડું જોઈતું નથી, હું તો ચાલીને જઈશ. પછી રાજાભાઈ કહે, આપણે રાત્રે ઘરેણાં કરાવ્યાનો ઠરાવ કર્યો છે, તે તું જા તો પછવાડે કોણ કરાવે? પછી બાઈ બોલી જે આ લ્યો, આ કાનના વેડલા તમારી મેળે તમે કરાવજો. મારો માડી જાયો ભાઈ માંદો છે, તે હું તો અટાણે જ એની ખબર પૂછવા જઈ આવું.
આમ કહીને બે રોટલા ભથાણા માંગ બાંધીને પોતાના છોકરાને કાખ માંગ તેડીને બાઈ તો તુરંત જ ચાલતી થઈ. પોતાની ઘરવાળી ના ગયા પછે રાજાભાઈ એ તેની માને કહ્યું જે, માં, હવે તો આ સંસાર હરામ છે, મારે તો આજે જ ગઢપુર જવું છે. તેની માં કહે, ભાઈ હું પણ તારી સાથે આવું. આમ માંગ દીકરો બેઉ ગઢપુર શ્રી હરિ પાસે જવા તૈયાર થયા. બાઈ તો પોતાને પિયર પહોંચી. તે જોઈ તેની માંગ બોલી જે, બેન, તું કેમ અચાનક આવી? ત્યારે બાઈ કહે કે, આહીંથી આવો કાગળ આવ્યો છે. તે સાંભળીને તેની મા બોલી જે, કોઈક અદાવતી એ ઈર્ષ્યાળુ દ્વેષી આવો ખોટો કાગળ લખ્યો અને ભાઈને માંદો વાંચ્યો. જો બેટા, તું ઘણે દહાડે આવી છો, તે હવે એકાદ મહિનો તને નહીં જવા દઈએ. એ સમય માંગ રાજાભાઈ એ અહીંન્યાં ખોરાસા માંગ ઘર માંગ જેટલી વસ્તુઓ સામગ્રી હતી તેટલી ગાડા માંગ ભરી અને ઘેર તાળું વાંસીને કુંચી તથા ખેતરની જમીનની ચોપડીઓ વગેરે તેના ભાઈઓને આપી અને કહ્યું જે, હું તો ગઢડે સાધુ થવા જાઉં છું અને આ કુંચી તથા ખેતરની ચોપડી છોકરાની માંગ પાછી આવે તઈ આપજો. એમ કહીને રાજાભાઈ પોતે તેની માને ગાડા માંગ બેસારીને ગઢડે આવ્યા. શ્રીજી મહારાજને સભામાં દંડવત કરીને પગે લાગ્યા અને મહારાજને કહ્યું જે, મને સાધુ કરો અને મારી મા છે એ પણ તે તમો કહો ત્યાં રહે. શ્રીજી મહારાજ કહે, રાજાભાઈ, તમારે સાધુ થાવું છે કે અમે કહીએ તેમ કરવું છે? ત્યારે રાજાભાઈ કહે, હે મહારાજ, તમે જેમ રાજી રહો ને તમે જેમ કહો તેમ જ કરવું છે. શ્રીજી મહારાજ કહે, તમારી માં તે મોટીબાની સેવામાં રહે અને તમે પર્વતભાઈ નાં છોકરાં નાના છે તે મોટા થાય ત્યાં સુધી અગતરાઈ માંગ પર્વતભાઈનું શાંતિ હાંકો. રાજાભાઈ તો શ્રી હરિની આજ્ઞાને શિરે ચડાવી ને અગતરાઈ માંગ આવીને મુક્તરાજ પર્વતભાઈને ઘેર શ્રી હરિની આજ્ઞા એ સાથી રહ્યા થકા ખેતી માંગ શાંતિ હાંકવા માંડ્યા. એક દિવસે પર્વતભાઈ કહે, રાજાભાઈ, ચાલો ગઢપુર શ્રીજી મહારાજ નાંગ દર્શને જઈએ. ત્યારે રાજાભાઈ કહે કે, મહારાજ જ્યારે કહે કે રાજાભાઈ દર્શન કરવા આવો ત્યારે દર્શને આવીશ, નીકર મારે મહારાજની આજ્ઞા પ્રમાણે પર્વતભાઈનું શાંતિ ખોટી થાય. આમ પર્વતભાઈનું અને પોતાનું ખેતર એક જ સીમાડે હોવા છતાં 12 વર્ષ સુધી એની સામું જોયા વગર શ્રી હરિની એક આજ્ઞા એ રાજાભાઈએ પર્વતભાઈની ખેડ્ય કરીને શ્રી હરિનો અતિ રાજીપો મેળવ્યો.
આમ સમયને જતા શું વાર લાગે? પર્વતભાઈનું સાતી હાંકી ખેતી કરતા 12 12 વર્ષના વાણા વાઈ ગયા. ત્યારે પરમ ભક્ત પર્વતભાઈ પોતાના પુત્રો સાથે ગઢપુર શ્રી હરિના દર્શને આવ્યા અને શ્રીજીને દંડવત પ્રણામ કરી સભામાં બેઠા. પછી શ્રી હરિએ તેમને પૂછ્યું કે પર્વતભાઈ, આ બંને યુવાન કોણ છે? ત્યારે તેમણે પ્રભુને કહ્યું, આ મારા પુત્ર છે. ત્યારે શ્રી હરિ કહે છે કે તમા પુત્રો તો મોટા થઈ ગયા છે, તો હવે અમારા પરમ ભક્ત રાજાભાઈને છૂટા કરી અમારી પાસે ગઢપુર મોકલી દ્યો. અને પર્વતભાઈ એ શ્રીજીની આજ્ઞા અનુસાર કર્યું. રાજાભાઈ ગઢપુર આવ્યા, શ્રી હરિને દંડવત પ્રણામ કરીને સભામાં બેઠા. ત્યારે શ્રી હરિએ તેમને કહ્યું કે હે રાજાભાઈ, હવે તમારી શું ઈચ્છા છે? રાજાભાઈ બોલ્યા, હે પ્રભુ, જે આપની ઈચ્છા હોય તેમ કહો, અમારે તો આપની આજ્ઞા એ જ સર્વસ્વ છે. ત્યારે શ્રી હરિએ રાજીપો દર્શાવી કહ્યું કે તો અમારા પરમધામમાં જવા તૈયાર થાઓ. એટલે રાજાભાઈ એ ભગવાન શ્રી હરિના સ્વરૂપમાં પોતાની વૃત્તિ ઠેરાવી ને રાજી થયા થકા અક્ષરધામમાં સીધાવ્યા. આ દિવ્ય પ્રસંગનો સંદર્ભ સદગુરુ બ્રહ્મચારી શ્રી અક્ષરાનંદ સ્વામીની વાતોમાંથી આપની સમક્ષ વર્ણવ્યો છે. જય શ્રી સ્વામિનારાયણ.